તો વાત કરીએ હવે ભરૂચની, તો સમગ્ર રાજ્ય સહિત ભરૂચ જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ મનસુખ વસાવા સહિત આદિવાસી સમાજના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં સાંસદ મનસુખ વસાવાએ પોલીસ વિભાગ દ્વારા આકરા પ્રહારો કર્યા હતા અને આદિવાસી સમાજને સતત હેરાનગતિ કરાતી હોવાના પણ આક્ષેપ કર્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારમાં પોલીસ વારંવાર લોકો પર દબાણ બનાવે છે. સરપંચો અને ગ્રામજનોને પણ બિનજરૂરી રીતે ત્રાસ આપવામાં આવે છે. હું સ્પષ્ટ કહી દઉં છું કે હવે આદિવાસીઓને છંછેડશો નહીં. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આદિવાસી યુવતીઓ સાથે મુસ્લિમ તત્વો દુર્વ્યવહાર કરે છે, ત્યારે કોઈ પણ હિન્દુ સંગઠન તેમની સાથે ઊભું રહેતું નથી. આદિવાસીઓ માટે લડનાર કોઈ જ નથી.
એટલે આલિફા લખાવે ને આખર ફરી પાછા આ રાજપારડીના પીઆઈ અને ડીએસપી ડીએસપીની તે વખત મેં ધ્યાન દોર્યું. ખરેખર તો પોલીસે એમ કરવાનું જરૂર હતી કે સપનાને બગાડી દેનાર આલિયાની સામે ફરિયાદ આપેલી ને એના પિતાએ, છોટુભાઈએ, તો આલિફાની પહેલી વખત પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરી લેવાની હતી, પરંતુ એ આલિફા પાછી એને પોલીસના સહયોગથી એ આલિફા સપનાને લઈને પાછી જતી રહે છે. ને આજે એ સપના ઘડીકમાં વાપીમાં રહે છે ને ઘડીકમાં મુંબઈમાં રહે છે. તમે વિચારો, મુંબઈમાં રહેતી હોય છોકરી હું ધંધો કરતો હશે? આ આદિવાસીની હાલત છે. એના કરતા સાતથી આઠ છોકરીને આ બગાડવાની હતી. આ આલિફા બેગમ આપણા આદિવાસી વિસ્તારની અંદર સાતથી આઠ છોકરીને આ રીતના બગાડવાની હતી. ખોટા ખોટા સ્વપ્નો દેખાડે, તમે મુંબઈમાં નોકરી અપાવીશું, વાપીમાં નોકરી અપાવીશું, તમે આલિશાન સુવિધા અપાવીશું. આનાથી પણ આપણે સાવધાન રહેવું પડશે. આદિવાસી કેટલીક દીકરીઓને પટાઈ ફોસલીને કેટલાક સમાજની અંદર લઈ જવામાં આવે છે. જે સમાજમાં દીકરીઓને જન્મ પહેલા જ મારી નાખવામાં આવે છે, એવા સમાજો આદિવાસીની દીકરીઓને લઈ જાય છે. આમાં પણ કેટલાક દલાલો હોય છે આપણા સમાજની અંદર. આ બધું આપણે બંધ કરાવવું પડશે. અમે નર્મદા જિલ્લાની અંદર બધું બંધ કરાવી, એવા એજન્ટોને પકડાય છે અને આ બધી બાબતને પોલીસને ખબર છે. ક્યાંક સૌરાષ્ટ્રમાં છોકરીઓને વેચવામાં આવે, ક્યાંક સુરતમાં વેચવામાં આવે, ક્યાંક ઉત્તર ગુજરાતમાં વેચવામાં આવે, એની ગરીબાઈનો અજ્ઞાનતાનો લાભ લઈને. તો આ બધી બાબતોમાં પણ સમાજે પણ આપણે જાગૃત થવું પડશે. અહીંયા થોડા દિવસ પહેલા એક આદિવાસી યુવાનનું